એટલે બાબુભાઈ શું કરો લ્યા?
એટલે બોલો કઈ યાર,
હા, બોલો બોલો ભાઈ.
એટલે હું કઉ છું તમને, આ તો અભળવામાં આવી છે, બાજુ ગામમાં આઈફોન ભૂત આવ્યું હતું,
આઈફોનીયું ભૂત?
હવે નવું આવ્યું છે,
મારું હારું.
આ કેવું આઈફોન?
અને પાવે ભૂવો વારવા જતો ને એને હારું વર્ગ્યું.
હું વાત કરો હો.
આપણો માલ બટોળવાનો ચાન્સ આ વખતે તો જોરદાર.
બોલાવી લો.
પગનો તરિયો અને ઘરનો નરિયો રહેવા જ નહીં દેવા મારા દિયોરોના.
હવ તો એક કોમ કરો. હા,
બધું લઈ જ લેવું છે આપણે.
મારા દિવરો અત્યાર સુધી બહુ ફાડે થતા માલ બંઠોળો આ વખતે.
હા દેવર, એમનો જે ભૂવો હતો ને એ ભૂવાને જલી લીધો છે.
બંઠોલી હો આ વખત તો. એક વાત કહું ભાઈ, આ ભાઈ કોના જોડે આયા?
એ તો આપણો માણસ છે.
આ ભાઈ આપણી જોડે જ છે, આપણો માણસ છે.
તમારો માણસ છે ને ભાઈ?
હા,
બધું આપડે.
તો જો મને ખોટ, જો તમારો બેહવું હોય ને હાક ના કયો,
ચિંતા ના કરો તમે તાર. ના ના, અમે જો,
50% બેહવું હોય તો તમારે તો બોલાવો.
હા હો,
બેહી જાય ભાઈ.
અને અમે લોકો તો હોય નહીં હોઈએ,
25% રાખ, 25% હું તને લઈ લઉં.
ના, 50%, 50% થી
ના
50% હોય તો જ આવજે હોય.
ઓછું કશું નહીં.
50%. આ ભાઈ,
આખા હાલું બોડા મિલે ને સર, 50% એટલે 50%.
ભાઈ સમજાવો,
એવું નહીં કરવાનું ભુવાજી.
દયો
આ ભાઈ તમારા જોડે ને આલ દે 50%.
50% રાખો.
તો મને તમારે બેહવું હોય આગળ
ના, અમે નહીં બેહીએ, અમે લોકો જતા રહેવાના હોય થી.
અમે ભૂત લઈ આવીએ
અમે ખાલી એને ફોન કરીને બોલાવી લઈએ છીએ, હોય આવે પૈસા તમારે બટેલ લેવાના,
એ ઓળખી છે અમને યાર.
હું પટ્ટો રે, પણ
બેઠા
લઈને જવાનું.
આ ભાઈને માસ્ક કઢાવો તમે.
અમે જતા રહેવાના.
ના, અત્યારે કોરોના ચાલે.
અલ્યા કોરોના ને બોરોના બધું ઉલરી ગયું હોય આગળ.
અરે કશું ઉલડી નહીં, અમે લોકોએ ભાળ્યું છે ભાઈ.
ભાઈ માસ્ક કઢાવો.
અરે નહીં કાઢે યાર.
ચમ હું જીવ?
મને કોરોના થયો.
અરે
મજાક છે યાર.
એટલે કશું નહીં રે હવે.
This is for fun.
નાટા ચમ તમે તો એમ કહો છો કે કોરોના બોરોના કોઈ નહીં,
હા, હું
નહીં નહીં
નાટા ચમ?
તમે તાર.
નહીં માતાના
અરે હમણાં ટકાવા ઘેર બૈરી છોકરો રખડતો થઈ ગયો.
ના ના, એવું ના. આ તો અમે જોતા હતા.
આ જો વાસ્યો વાજવા મોડી.
કે ભાઈ
ના ના, આ તો ખાલી જોતા હતા.
ભાઈ નહીં થયું રે કોઈ. ભાઈ માસ્ક કાઢતો નહીં ભાઈ.
આ કોમ લઈને આવો છો તમે?
તમારી સેવા માટે જ લાયા છીએ અમે, સમજ્યા તમે?
કશો વાંધો નહીં બુઆજી, એ બધી વાત મેલો. પેલા આવે છે બરોબર છે, અમે હોય જ બે છીએ, પણ એમને પટાઈ નાખ.
ફોન કરો ભાઈ, બોલાવો
ભાઈ
બરાબર, લગાવી દઉં છું ફોન, લગાવી દઉં છું ભોરે.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો, નેટવર્ક આપણે તકલીફ છે નેટવર્ક ની. આ હારો મોકલો નકોમો છે, ટાવર જ બોગસ લગાવ્યો છે.
તમે તમારા વાડા મેં કીધું નંખાઈ દો ને.
ભાઈ, વચમાં વાત આવી હતી.
લા ભાઈ, કેટલો જો તમે પેલું આઈફોન બૂટ લઈને આવી જાવ હોય, ભુવાજીને રેડી કરી દીધા તાંત્રિક અમારા હોયના. હા, એ કાઢિયાલ છે, એમને કહી દીધું છે. હા, પૈસા ને એ તો બધું હોય આવો પછી એ તો બધું કે છે રહ્યા, તો સુધી કોઈ કે એમ નહીં. ના ના, એ તો તમે તાર લઈને આવી જાઓ એટલે બધું થઈ જશે, બાકી કોઈ લેવાનું નહીં એમનામાં. હો હા, આવી જાઓ, આવી જાઓ તમે તાર લઈ.
હાલ આવો છો ભુવાજી.
એ ભાઈ
આમાં તો
આવી એ લોકો.
50% પૂછતા નહીં, પણ આ તમને કહી દીધું. હા, નહીં તો પેન નહીં તમારી તો.
અને જો 70-80 લાખ થી ઓછો વેપલો થવો જ ના જોવે.
70-80 લાખ,
હા
તમારે અડધા હાલવા પડશે, અમારે કોઈ લેવા દેવા નહીં.
જો
આપણે 70 લાખમાં ઠરાવી ગયા ભાઈ.
હો
એ તમારે જે કરવું હોય પણ 70 તો ઓછામાં ઓછા લેજો તમે. તારે 1 કરોડ કહેશો તો એ
એ માદર, એ
પણ અમે જોડે જ બેઠા છીએ એટલે કોઈ બનાવી શકશે નહીં આપણને.
લોકો આ લઈ એમ છે અત્યારે તો. હા એટલે તમે બે ધ્યાન રાખજો.
માદર જો બધા ટોલિયા ભેગા થયા જો,
હા
હા,
બધા ટોલિયા.
બધા ટોલ્યા
હે
ઢોલ બોલ સારું આવતું હશે.
નહીં બેહવું.
હાલે બેહો ભુવાજી.
આ તો એક જાત.
વાત કરો છો તમે યાર.
ભાઈ તું એ ભાઈ તાર સીધો બે ને ભુવાજીની મસ્તી ના કરાય યાર. જય હો.
અલે આ ભુવાજી એવા નહીં લ્યા, આ તો ખાલી વાર્તા રે વાર્તા છે.
હવે ભૂત બોલાવો તમે, હવે ફટાફટ ફોન
વાર્તા રે વાર્તા.
એ તો આવી જી આવી જી.
કરો.
હેલો તા અમે જઈએ છીએ હો, તમે લોકો ધ્યાન રાખજો.
પણ એ એક વાત આપી દે, એ આવે એટલે આપડે ભાઈ મજાક મસ્તી નહીં કરવાની હો.
એ ના ભાઈ, તમે બેહો ને ઓના મુકટ કરી દે હો 25%. તમે બેહારો,
જો પૈસા ના ગયા ને તો બધું તમારું જતું રહેશે હોયથી.
ઓનો હોય બેહારો,
તમે ગોમ છોડીને આવી જજો, સમજી લો.
તમારે બેહવું પડશે હોય આગળ.
ના ના હું બી આવું નહીં
ત્રણ ટોલિયા, ત્રણ તીકડા કામ બીગડા, બેહો.
તો પછી હું 70% લે.
હા, 70% આલ્યા પણ બેહો
એવું
બેહો બેહો.
બેહો.
70 આલ્યા
ભુવાજીની જ ફાટે.
વાત એ જ છે.
ભુવાજીની જ પાત્ર. અરે ના તમારી નહીં યાર,
તમે ભુવાજી નહીં
એ હોટી લેતો આય.
બધી બહુ હોટીઓ જોઈએ તારું
કોઈ મેલી સા સુધી?
એટલે હોટી મેલવા નહીં મંગાવતો, આ મારી અલગ હોટી છે.
તો મંગાઈ શું કરશે યાર?
એવું જ પડે તાર.
ખોટી ખોટી
ઓવ
હમણાં તો ભુવાજી એક જ વસ્તુ ખબર પડે, હોટી મારવા ઓલે આલી.
લેવાનું
અમે તો મેલીએ બોડા.
તમને નહીં,
તમારી વાત નહીં યાર, આપણે તો પાર્ટનર કહેવાય, પાર્ટનર.
ભાઈ જો
આપણે તો ભાગીદાર છીએ ધંધાના.
શું ગુપશુપ
એવું નહીં, અમારે જવું પડશે.
આપણે જતા રહીએ તો સારું.
ગુપશુપ ગુપશુપ શું કરો છો ગુપશુપ?
પણ ભાઈ મારી વાત હોભળકી લે બાબુ,
એ
અરે યાર પ્રેમથી વાત.
તને કહું છું ચાર નતો વાપરતો નહીં ને અમને બીવડાવવાની વાતો લાવી છે.
બોલો.
આ તો હું એમ કહું છું કે હવે પેલા લોકો તો અમને ઓળખે, જો અમે હું બેઠેલા આવી છું ને તો આ લોકો પૈસા નહીં આલે
હા
અરે તોડ થશે.
અને
અરે તમે 50% કરાવો
પૈસા ઓછા કરાવજે અને શરમમાં અમે કોઈ બોલી નહીં શકીએ અને અમારે ઓછા કરાવડાવવા પડશે. એના કરતા અમે જતા રહીએ, અમે ના હોઈએ ને તો ફાયદો થશે તમને અને અમને બેન.
ભાઈ, તમે તો જો, તમે જો કશું
પણ ભાઈ તમે ચીટિંગ ના કરતા હો પા, 50 લીધા 25 ના કરતા.
જો ચીટિંગ ના કરતા.
તમને 50% હું આલી દઈ
અને જો આ ખોટું તમારું લઈ જઉં છું, હું જોઉં છું આમાં કોઈ શક નહીં, કોઈ નહીં હોય ને તો આ ખોટાના 3 ગણા પૈસા હું લઈએ તમારા જોડેથી પાછું. કેટલાનું મંગાવ્યું તું?
1700 નું.
હા તો હું 3 ગણા પૈસા લઈએ તો કોઈ ના નીકળ્યું તા ખોટામાં.
હોટામાં કોઈ નહીં, એ તો મારા અંદર વિદ્યા કરેલી છે.
એટલે કશી વિદ્યા નહીં. આ પોદો તો ખરી જાય છે,
એટલે ભાઈ આ
આ જોરદાર વિદ્યા છે તમારી તો.
આ પોદો તો ખરી જાય, આમાં શું છે?
આમાં લેવાનું હું છે મને ઈ કહેજે ભાઈ.
જા ભાઈ, હું નવું મંગાવી જજે.
હા, આમાં લેવાનું હું છે?
જો તમે જો
50% હો.
તમને મળી જશે.
50% ભૂલવાનું નહીં.
જો
અને આ હોટાથી ચેવું કરે ચેવું તું?
એ બધું બૈરા ઢીલા થયો આના તો બૈરા ઢીલા.
હા, તારા કરીને બતાવું હું
ભાઈ લેતા જજો આના.
લે ભાઈ,
જો તમે નહીં કરવા, નહીં કરવા.
કરું તારા? ના ના, મન કરવા દે. અને કરું તો હું કરે?
50% નહીં મળે, મારે નહીં લેવા, તમને નહીં અલાવ.
અલ્યા એવું તો કરતો નહીં ગોડા, નહીં તો છે ને આ બૈડો ઢીલા થઈ જઈએ તારા.
જો ભાઈ મારા બૈરા ઢીલા તો હોટું લઈ જાઓ, હોટું ને બોટું બધું.
લઈને જઉં છું હો.
હા લઈ જાઓ.
હા
ભુવા પણ બંધ થઈ જાય તમારા મનમાં.
હા, તમે એમ સમજતા જ ના સમજતા પાછા.
હા ભાઈ જો મારો અમે આઈફોન છેલ્લું આમાં પૈસા કમાઈ લે ને એટલે મારે ભાઈ ભુવા પણ નહીં કરવું.
એટલે અમારે 50% લેવાના હ.
હાલ લે ભાઈ નાઈ જાય.
હા એમ.
લે ઓના આપડા પેલા તાંત્રિક બાબા જોડે લઈ લે.
આઈફોન લાવો લે.
લે
આઈફોન,
લેડો એ
આઈફોન,
ગાડીમાં બે જવું પડશે મને. ગાડીમાં?
આઈફોન લાવો.
આઈફોન આલી હો તને ભાઈ, આલી હો.
લો.
લા આઈફોન ના આઈફોન તને બધું આલે, તું બેન ખાલી તું ટાઈ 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 આઈફોન.
લે
આઈફોન, ટાઈ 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 આઈફોન, ટાઈ ટાઈ
હા હો આઈફોન આલી હો તને.
આઈફોન લાવો લે.
ભાઈ,
બોલો
એ કોઈ નહીં બેહવાનું, મજા.
કોઈ બેવું ચાલો.
આઈફોન લાય.
હા બેહો. એ અરે એને ના પકડવો પડે, તમે ત્યાં જતા રહો,
તમે ઓય બેહો તો પકડશે કોણ યાર? એવું હે જો જતું રે. હા તો
તમે ત્યાં જતા રહો ભાઈ. ઓના છીતું
આઈફોન લાય.
ઉભા ઉભા, હું એને બંધ કરી દઉં, બંધ કરી દઉં ભાઈ.
નહીં, આ બંધ કરી દે પેલા, પણ ગોઠતું નહીં.
ભાઈ કયો
ટાઈ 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 આઈફોન,
ઉભા રહો, હાલ જ બંધ હો, હાલ જ બંધ થઈ જશે યાર.
આઈફોન લાય.
બંધ. હવે મને અનુપ કયો હેરો તમે
ભાઈ જાય ભાઈ, એવું થયું તું આપણે.
આ જે નોખવા જો વાડી નોખવાનું તું તો નોખ્યું નહીં, લઈને જતો તો ઘેર.
આવું કર્યું એવું તમે થયું આવું.
હા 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 બધું તમે જ જોયું.
અરે હવે એનું કોક કરો તાર.
જો અભી હાલ ઉપર છે હો.
ફૂંક મારો ભાઈ. અરે માસ્ક નિકાલ. આગો આગો.
નજીકથી મારી યાર.
પતાવે જેવડો ગળફો કાઢશે, ફૂંક નહીં મારે.
હું વાત કરો,
ઓહો, ગળફો કાઢશે આવડો મોટો.
એના ગરફાઈ બંધ થઈ જાય. તમે જુઓ,
હા, કરો છે.
આ તમે જુઓ છો, ઓમ કરું ને આવું. મારા જેવો કદી તમે જો તાંત્રિક જોયો નહીં હોય. હું તમને બેઠા બેઠા અધર ઉડાડું.
અધર નહીં ઉડું, અમારા ભાઈને પતાવવાનું કરો.
ભાઈ આ ભાઈને પાછું ચાલુ કરું છું. હવે ગોઠશે નહીં આવ્યો હો. તમે લોકો આ સાઈડ આવી જાઓ.
ભાઈ આવા દે.
ઉભા, મારો માણસ આયા ભેગો જ છે.
તું તો જાય બાદ તું એ જા.
તમે આવી જાઓ. આવી ગયો, લ્યો લાવો ભાઈ. તું જોહી આવ્યો તો તોય તને મોકલી દઉં.
એકણ જ જવાનું.
નહીં, એટલે નહીં જવાનું એને.
ચમ
એને ચોક આગળના જ છે.
અમે કંટાળીને તો યાર આયા પાછા, એવું થયું ભાઈ. તમે કઈ નહીં મોકલી દો થોડું ચાલે યાર.
એના નહીં મોકલવાનું, એના ચોક આગળના જ છે.
આગળ નોખવા જવું ભાઈ?
ઓહો,
બોલ ભાઈ હેડ, તારા હવે ચો જવું છે કે?
મારી જગ્યા ઉપર.
તાર જગ્યા ઉપર તો ભાઈ લોકો કંટાળી ગયા, બરોબર? તારા બીજી જગ્યા ચોક શોધવી પડશે. બોલ.
ટઈ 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 આઈફોન અમેરિકા મોકલ.
અમેરિકા? ઓહો હો હો
એ તો બીજા વગર ના જાય.
ભાઈ, અમેરિકા જવું છું આના. ભાઈ પાસપોર્ટ પડ્યો?
હમ.
હા યાર, અમેરિકાનું સેટિંગ કરી દઈએ, બરોબર? તો આને ભાઈ અઠવાડિયા ઓને ચેટલા ખબર? તમારે ભાઈ કેટલા પૈસા ભેગા કરવા પડશે હું કહી દઉં. તમારે મને 70 લાખ રૂપિયા આલવા પડશે મને કાઢવા માટે.
હાલે.
એ અભી હાલ બેફોન થઈ ગયો. હા, પછી ભાઈ ગાડી જોઈએ છે ને અથડાશે જોજો.
એવું
હા હા, એ આ ભણકો થયો એટલી વાર ગાડી જોઈ.
અલે બેહો તો આજે અને આજે આ તો તાંત્રિક લે.
એટલે આ મારે બે પૈસા આવશે આવશે તો હું કરી લે પૈસાનું. આ વાડે કરી ગયા પૈસામાં પૈસામાં મારતો. હે શું કરે હું એ વિચારું.
જય માતાજી બુઆજી.
આવ્યો ભાઈ.
હા ભાઈ,
ભાઈ મારે બહુ એક બહુ મોટો
તું આભાર, બધી વાતો પછી કર. તું આઈફોન ભૂત આવીને ગયું અહીંયા 50% લાવો. પેલા બેન કોઈ હાલવા નહીં, આપણે બે વેચી લઈએ.
હા, પણ એક વાત તો સાચી હકીકત. ભાઈ આયા હતા, આઈફોન ભૂત આવી ગયું તે હે ને ચાદર ને બાદર મારતો એ બધું ઉલાઈ નહીં દીધું.
તું બધી વાતો ના કરે કે પેલા બેને બોલાય તો ખંચેર છે હમણાં.
ભાઈ ખરેખરમાં.
તું આપણે બે વેચી લઈએ, બેને કોઈ હાલવા નહીં.
ભાઈ મને કોઈ આલ્યું નહીં પેલો અમને.
ઉભો રહ્યો, મારે ફોન કરીને બોલાવવા જ પડશે.
અલ્યા ભાઈ તું માનતો નહીં ને યાર.
તું પેલા પૈસા આલી છે ભાઈ, પેલા બધાને ફોન કરું, મને 50% લેવાના નાટકો કરી દઉં છું. ઉભો રહ્યો, હું ફોન કરું છું.
ભાઈ રવા દો કે યાર, કોકની પરિસ્થિતિ સમજો. એ હું બધી માનસિક રીતે હારેલો માણસ છું અને નબળો થઈ ગયેલો. જો
અને 50% હાલવાનો એટલે બધું નબળું થયું.
જવા દે. આ જો ભાઈ તું એ ટોલિયો, હું એ ટોલિયો, તારે ભગવાનની દયા ચોટી હે ને મારે ચોટી હે.
ભાઈ ફોન કરું છું.
આ હવારે હાથમાં પકડવા લોટી હે બેન જણના જોડે ખાવા માટે.
તું પણ પેલા આવશે તો હાલ ખંચે રહ્યા નહીં મળે. હું તો નહીં મારું, પણ એ તો મારશે. ઉભો રે,
ભાઈ રવા દો કે યાર.
તો પૈસા હાલ દે ફટાફટ.
ભાઈ મને કોઈ આલ્યું નહીં પેલો અમને.
હલો
હો
અજીતભાઈ, એ પેલો મારો હારો પેલો ભુવન હતો, એના જોડે આવ્યો છું.
બોલો બોલો. હા તે
આપણે પેલા 50% નતા લેવાના આઈફોન ભૂતના.
ઓ
હવે મારો તો બોના કાઢે યાર.
ના ના એવું નહીં, એ તો હું આવું છું જોડે. આપણે બે જણા આદ્યાને લઈને જ આવું છું. પૈસા તો લઈ જ લઈએ એના ભુવા જોડેથી. ના હાલે ને તો આપણા ઘરના વાહણ ગાઈએ ત્રણે જણો ના, એને જીવો તો દઈએ, ભુવાન છોડવો જ નહીં.
પણ આ તો રોવા માંડ્યો, કગરી પડ્યો મારું. હા હા
અરે રોવો કે કગર ગમે કરે, એનું કોમ જ એ છે. પૈસા દબાઈને બેસી ગયો છે, પણ હાલતો નહીં હોય. હું આવું જ છું.
હા, તો તમે હાલ આવો, હળો હાલ આવો.
અરે હાલ આવ્યો તું ફોન મેલ, હું આવ્યો આદ્યાને ફોન કરીને બોલાવીને લઈને આવું છું.
હું દેવાવાળી ચાલુ કરીને કહું,
ના ના તું ના કરે, અમે આવીએ પછી દઈએ.
ભાઈ દેવાવાળીની ચો વાત કર.
પણ તું પૈસા હાલતો નહીં ને
પૈસા મને આલ્યા નહીં ઉપરથી, દેવાવાળી વાત ના કરે.
લે હેડ ભાઈ.
ફરી વળી હાલ હમણાં. તમે આવો ભાઈ.
દેવાવાળી આ બધું ચોઈ શીખાવો તમે. દે દે આખો દાડો આ ડેમો ને ડેમો જ મરી જાઓ.
અમે કેટલા રાજી હતા ત્યારના હસીએ છીએ બહાર ઉભા ઉભા. અમે 35 લાખ આવશે તો ગાડી લાવી છે ફોર્ચ્યુનર ને પેલો આદિઓ મને કે સ્વિફ્ટ લાવવી છે, પેલો અજીત મને કે
લે ચલાવા સાયકલ નહીં ને સ્વિફ્ટ ને હજુ અહ કરો. ઓય મારું બીપી લો થઈ ગયું હવાર બે અંજી લઈ આય.
આ આવી ગયા.
લે ભુવા ચમ છે ભાઈ?
જય હો
અલ્યા
હા પૈસા નહીં હાલવા તારે?
બુઆજી, ઉભા થો.
હવે હાલ જવાબ ભાઈ.
હા ઉભો થઈને બોલજે.
ભાઈ ઉભા
હા પૈસા નહીં
એટલે
એટલે
હાલવા હોય બે
અલા દોડવાનું નહીં હું.
બે
અકડો બે
બેહી જા.
પૈસા લાય.
પૈસા લાય.
એ બાબુ બુઆ ઉભો થઈ
ઉભો રે ભાઈ, ઉભો રે.
હે ઉભા ઉભા ઉભા, મારશો નહીં, પેલા વાત વાપરો નહીં.
જા.
વાત કરો, વાત કરો.
કારણ કે ભૂતે પૈસા આલ્યા પેલા આઈફોન આય અને આ
હા
ભાઈ નહીં આલ્યો
મારો દિયોર હવે ફરી ગયો.
હા વાંધો નહીં, બેન વાત કર
બેહીન વાત કરો તમે.
તું ઊભો થા,
તું બેન વાત કર ભાઈ, શું થયું શું મને એમ કે
બેહો શાંતિ બેહો.
એટલે હું હવે તમને આખી હિસ્ટોરી ચો હિસ્ટ્રી કહું.
જો ભાઈ બધું ગોડામ
પૈસા જોશે આજે
ભાઈ. આદિતભાઈ પેલા એની વાત તો સાંભળો, હું કહેવા માંગે રે તો જુઓ.
સારું છે.
પૈસાની સિવાય કોઈ વાત નહીં. મારા છેલ્લો રાજુ મારે ફોર્ચ્યુનર લાવવાની હતી.
અલ્યા તારે ફોર્ચ્યુનર તો વાત ઠીક છે, મારે તો મારા બૈરોને દોરો કરાવી આલવાનો હતો, તો મેં કીધું આ પૈસા આવે ને તો દોરો કરી આલે.
અરે મેં તો સ્વિફ્ટ નોંધાઈ રાખી દીધી છે, હવે મારે કહેવાનું હું ને.
હું તો 50,000 ઘરમાં દેવું કરીને ડીપી ભર્યું હોય.
આ જોજે, આ ઊંચા મોટા માણસો ફોને આવવા મળ્યા, મારા જોડે ફોને નહીં.
જો મારા ફોન આવ્યો, તમે ઓની વાત સાંભળો, હું જરાક ફોન કરી અને વાત કરીને આવું છું.
ભાઈ તો હોમ જજો, હોય ટાવર નહીં આવતું.
હા આમ જ.
ના, આપણે ભાઈબંધ એટલે આપણે કેવું પડે યાર.
હા
પૈસા બે નંબરની વાત છે, પૈસો આ છે.
હા, પૈસા પેલા.
પૈસા પેલા, માલ હે તો મોહબ્બત હે. ભૂરા યો થોડું ફોડી નાખીશું.
હા હા, પૈસા લે.
પૈસા આડી શી કે મેલું?
સમાધાન કરીએ.
મારો દિયો બળી ગયેલો છે.
તું એક કામ કર, પેલા 2 વીઘા લખી દે.
એટલે આ ભાઈ મારા બહેરી શું કરું? હા, ધીમા મેલ કા મેં મેલવા ના પાડી તને. ધીમા મેલ ભાઈ, મેલ તું તાર.
પૈસાની વાત કર તું યાર.
પૈસા લઈને,
એટલે એ ભાઈ રહેવા દેવાના, રહેવા દે, રહેવા દેવાના.
પૈસા
પૈસા નહીં હાલતો.
પૈસા યાર 35 લાખ રૂપિયા ભરાઈ ગયા.
એટલે આ પણ વાત તો વાપરો તમે.
એટલે આપડે ગાડી બુક કરાવી હે.
એટલે એ બધી વાત બરોબર છે, મારે જ મારા બૈરાનો દોરો લેવાનો છે, વાત બધી બરોબર છે. પણ આમાં થયું એવું કે આઈફોન ને ભૂતવાળાનો ફોન આવ્યો. એમને એવું કીધું કે તમારે ભુવામાં કોઈ લેવાનું જ નહીં.
મારા દિયોર હું કરીશ તું?
સૌથી પહેલો એ રેત કે ઊભો થઈને નાઠો કે, અને બધું ઉલાડીને કે આઈફોન ભૂતે ના આવી ગયું,
એટલે પણ ઉભો રે,
બીચ મેં ના બોલ.
બોલો.
આઈફોન ભૂતે ના આવી ગયું કે કોઈ લેવાનું નહીં, ઓને કોઈ આલ્યું નહીં ને આ હારો કોઈ લેવાનું નહીં આમાં.
એટલે ભાઈ તું મેલ મેલ ના કર, તો મારો પિત્તો સટકો તો હોય ઉભો ને.
આ ખોટો તાંત્રિક છે ભાઈ.
કોને ગયા છે લ્યા?
ભાઈ પતી ગયું.
એ એક કોમ કરીએ, હું કહું છું, ઓના કારણે આપણા 35 લાખ રૂપિયા જ્યાં, નહીં તો આપણે તો આપવાના જ હતા,
જ્યાં પોતરી આવી યાર, ગાડીનું બધું કરીને રાખી તું.
બરાબર છે. હવે મને એક કોમ કરીએ, આપણે બોધીને આપણા ઘરના કોમ પેલી ભેંસોને એ છે ને એને હાચવવા ઓને લઈ જઈએ.
હાચવવા રાખીએ.
આ કોઈ કોમનો તો છે નહીં, સમજી લો, આપણને કોઈ કરીને હાલવાનો નહીં આવ્યો.
કોમનો નહીં, કોઈ કોમનો નહીં. આ દિવસ પૃથ્વી ઉપર જન્મ લઈને એને પાપ જ કર્યો છે.
એટલે આમાં કોઈ લેવાનું જ નહીં. પણ લ્યા
પૃથ્વીનું બોજ સારું.
અરે ટોલિયા તો જબ્બર હોય છે હો ભાઈ.
તું એ જબરો જ છી, બધાને બનાવી છે.
તું જબરો છે, લોકોને બનાવી છે ને, હવે તને
લે ઉભો આવે.
લેવાના
લઈને જઈએ અમે.
ભાઈ ઉપર આપણે સમાધાન નહીં કરવું.
સમાધાન બમાધાન બધું જીત તેલ લેવા.
સમાધાન તો હું કરવું છે, તું તાર અમારા ઘરની ગાયો છે ભેંસો હાચવ ને એટલે બહુ છે. ઊભો થા, ઊભો થા, નેકળ, નેકળ.
જય માતાજી મિત્રો, જો અમારી આ ચેનલ Gujju Mojilo Officialના વીડિયો ગમતા હોય તો
લાઈક કરજો.
શેર કરજો,
અને તઈ તઈ ના તઈ ઘંટડી.
ઘંટી વગાડવાનું ભૂલતા નહીં. જય માતાજી.
સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.